કેશોદમાં આવેલી એચઆર આંગડિયા પેઢી સાથે રૂપિયા સાડત્રીસ પોઈન્ટ ત્યાસી લાખની છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે. આરોપીઓએ દોઢ વર્ષથી પેઢીના સંચાલકનો વિશ્વાસ જીતીને છેતરપિંડી કરી હતી. પ્રાથમિક માહિતી મુજબ આરોપીઓએ દોઢ વર્ષથી નિયમિતપણે આંગડિયા પેઢી સાથે નાના મોટા વ્યવહારો કરીને સંચાલકનો વિશ્વાસ મેળવી લીધો હતો. બાદમાં વોટ્સએપ મેસેજ દ્વારા સંચાલકને સૂચના આપી ચાર જુદી જુદી જગ્યાએ મોટી રકમ મોકલી દીધી હતી. રકમ મોકલ્યા બાદ આરોપીઓએ પૈસા પરત ન આપતા કેશોદ પોલીસ સ્ટેશનમાં આ મામલે ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ છેતરપિંડીના બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ સમીર પોપટ છે. હું કેશોદમાં એચઆર એન્ટરપ્રાઇઝ નામની પેઢી સમ્રાટ શોપિંગ સેન્ટરમાં ચલાવું છું. મારા એક મિત્ર હતા વેજાભાઈ ચેતરિયા કરીને, તે અહીંયા પાંજરાપોળમાં ક્રિષ્ના ટ્રેડિંગ નામની પેઢી ચલાવતા હતા અને કાચા માલનો વેપાર કરતા હતા. મૂળ લાંબાના હતા. છેલ્લા બે વર્ષથી કેશોદ રહેવા આવ્યા હતા અને મારા પાર્ટનરની બાજુમાં રહેતા, તેના હિસાબે અમારે સારા સંબંધ હતા. તે રેગ્યુલર મારે ત્યાં દોઢ વર્ષથી આંગળીઓ કરાવતા હતા. છેલ્લે હું ગઈ ત્રીસ તારીખે વિદેશ ગયો, એ પછી બે તારીખે તે મારી ઓફિસે આવી અને મારા પાર્ટનરને કહેલું કે મારે ચાર પાંચ આંગળીયા કરવા છે. પાંચ છ છત્રીસ લાખ ને વીસ હજાર રૂપિયાના આંગળીયા હતા. ચાર આંગળીયા એણે મને કરો મારા પાર્ટનરને કીધું કરવાનું. એટલે મારા પાર્ટનર જે જિજ્ઞેશભાઈ વ્યાસજી અહીંયા હું મારી ગેરહાજરીમાં પેઢી સંભાળતા હતા, એને એણે એવું કીધું હતું કે પાંત્રીસ લાખ રૂપિયા મારા સાંજે પાંચ વાગે ઊંઝાથી આવી જશે, તમે આ પૈસા નાખી દ્યો, હું તમને સાંજ સુધીમાં હિસાબ જીરો જીરો કરી દઈશ. આગળના પણ અમારે એક લાખને સાઠ હજાર રૂપિયા લેવાના હતા. મારા પાર્ટનરે એમને કીધેલું કે આ એક લાખને સાઠ હજાર આગળના પણ છે, તો એણે એવું કીધું કે પાંત્રીસ લાખ રૂપિયા મારા ઊંઝાથી આવી જશે, બાકીના પૈસા હું તમને સાંજે આપી દઈશ. એટલે મારા પાર્ટનરે વિશ્વાસમાં રહી અને એના ચાર આંગળીયા કરેલા છે, જેમાંથી એક પંદર લાખ રૂપિયાનું, પંદર લાખ વીસ હજારનું છે, એક સાડા બાર લાખનું છે, એક સાડા સાત લાખનું છે અને એક એક લાખ રૂપિયાનું છે. એમ ચાર આંગળીયા કરેલા છે. ટોટલ છત્રીસ લાખ વીસ હજાર રૂપિયાના એણે તે દિવસે આંગળીયા કરાવેલા હતા અને એક લાખ સાઠ હજાર રૂપિયા જૂના અને છત્રીસો ને વીસ રૂપિયા ચાર્જ એ સહિત ટોટલ અમારે સાડત્રીસ લાખ ત્યાસી હજાર છસો ને વીસ રૂપિયા આઠસો ને વીસ રૂપિયા અમારે એમની પાસે લેવાના હતા. જે બપોરે અઢી વાગ્યા સુધી અમારી ઓફિસે જ બેઠા હતા. પછી પાંચ મિનિટમાં આવુંને કહીને ગયા. પછી સાડા ચાર વાગ્યા સુધી મારા પાર્ટનરના ભાઈ ઉદયભાઈ તથા મારા ભાઈ નિલેશભાઈએ તેમને ત્રણ ચાર ફોનો કરેલા, તો એણે એમ કીધું કે પાંચ મિનિટમાં પાંચ વાગ્યા પહેલાં આવી જશે અને પોણા પાંચ વાગ્યા પછી એમનો મોબાઈલ સ્વિચ ઓફ થઈ ગયો. તે પછી અમે ઘણી તપાસ કરી, તેનો ક્યાંય અતો પતો મળ્યો નથી. તે પછી અમે આખા ગામમાં તપાસ કરેલી, તેમના ઘરે તપાસ કરેલી, તો ત્યાં પણ હતા નહીં, એનો ફોન સ્વિચ ઓફ હતો. પછી અમે એના વાઈફને ફોન કરેલો, એમના ભાઈને પણ ફોન કરેલો, પણ એ ત્યાંથી અમને કંઈ યોગ્ય જવાબ મળ્યો નથી. પછી અમને એવું થયું કે અમારી સાથે વિશ્વાસઘાત થયો છે ને છેતરપિંડી થઈ છે, એટલે અમે એની ઉપર એફઆઈઆર દાખલ કરાવેલી છે. અને કેશોદ પોલીસને હું નિવેદન કરું છું કે અમને વહેલી તકે આમાં ન્યાય અપાવો.